દોસ્તો, આપણા જીવનમાં નાસ્તાની અંદર પૌવાનો રોલ બહુ જ મહત્ત્વનો છે. તો એટલા માટે આપણે રેગ્યુલર પૌવા બનાવીએ છીએ એના કરતાં કંઈક અલગ જ રીતે, એટલે કે સ્ટ્રીટ સ્ટાઇલ ઇન્દોરી પૌવા આજે બનાવવાના છીએ. એમાં પણ આપણા ઘરની અંદર રહેલું એક ઇન્ગ્રેડિયન્ટ એને જરાક અલગ ટ્રીક આપી અને આપણે આ પૌવાની અંદર એડ કરીશું, જેથી પૌવાનો સ્વાદ ડબલ થઈ જશે. તો આવા જ પૌવા મસ્ત મજાના આપના ઘરે બનશે. અમારો આ પ્રયત્ન જો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બટનને જરાક ટચ કરી લેજો, જેથી આવી અવનવી રેસીપી આપના સુધી પહોંચતી રહે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા દોસ્તો અમે બે કપ જેટલા પૌવા લીધા છે. આ કેવા પ્રકારના જાડા પૌવા આપણે લેવાના છે. બસ એને રેગ્યુલર હર હંમેશની જેમ પાણીની અંદર વોશ કરી લેવાના છે. દોસ્તો, આને દબાવી દબાવીને નિતારવાના નથી, એને હળવા હાથે બેથી ત્રણ વાર આપણે આ પૌવાને ખૂબ સારી રીતે ધોઈ લઈએ, જેથી એ તૂટે નહીં અને એક એક ખીલેલા અલગ અલગ મસ્ત પૌવા આપણા રહે. તો આ રીતે તમે જેમ કરો છો એમ જ એને જરા ધોઈ લેજો. ત્યારબાદ આ પૌવાને આપણે નિતારવા માટે આપણે આવી કાણાવાળી એક વાસણની અંદર એને ટ્રાન્સફર કરી લઈશું અને દસ મિનિટ સુધી રેસ્ટ થવા દઈશું, જેથી આ પૌવા મસ્ત એવા નીતરી જાય. અહીંયા જુઓ છે ને, મસ્ત એક એક પૌવો અલગ અલગ છૂટો પડ્યો છે. પ્લીઝ આને લાઈક કરો અને સબસ્ક્રાઈબ બટન જરા ટચ કરી લો. તો દોસ્તો, હવે આની અંદર સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરવાનું અને મસ્ત એવો કલર આવે એટલા માટે અહીંયા જરાક જેટલી હળદર અને બાકીની હળદર આગળ એડ કરવાની છે, એ ધ્યાન રાખજો. અહીંયા દોસ્તો આપણને ગળ્યાનો શોખ તો હોય જ છે, એટલા માટે અમે ત્રણ ચમચી જેટલી ખાંડ લીધી છે. આપ ઈચ્છો એટલી ખાંડ લઈ શકો, પણ ગળપણ ખાસ જરૂરી છે આ પૌવામાં. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ કરી લો, ક્યાંય એક પણ દાણો તૂટશે નહીં, પણ હળવા હાથે આને મિક્સ કરજો દોસ્તો. ચાલો હવે આને થોડી વાર રેસ્ટ થવા દઈએ, ત્યાં સુધીમાં આપણે વઘાર કરીએ. વઘારમાં પણ મસ્ત એવા નાની નાની વાત જાણવા જેવી છે. અહીંયા થોડુંક તેલ લેવાનું છે. બસ એ તેલની અંદર સૌપ્રથમ આપણે શિંગદાણા થોડાક ફ્રાય કરી લેવાના છે દોસ્તો, જેથી બાઇટમાં મસ્ત ક્રન્ચીનેસ આવશે અને ખાવાની મોજ પડે. ચલો આપણા શિંગદાણા ફ્રાય થઈ ગયા છે. હવે એની અંદર રઈ અને એનો મિત્ર જોડે જીરું તો હોય જ મિત્રો.
બસ આ બંને જરાક તડકી જાય એટલે એની અંદર આ પૌવામાં વરિયાળી ખાસ એડ કરવી અને એ પણ થોડી વધારે. બસ મીઠો લીમડો એડ કરો અને તીખાસ માટે તો લીલા મરચાં ખાસ જરૂરી છે. આની અંદર ક્યાંય બીજું મરચું આવતું નથી, એટલે લીલા મરચાં થોડા વધારે લેજો. બસ આ બધું ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય એટલે બાકી વધેલી હળદર અહીંયા એડ કરવાની છે. અને અહીંયા દોસ્તો જુઓ, હિંગ, આપણા ઘરમાં હિંગ છે, એ હિંગને અમે દસ મિનિટ સુધી પાણીમાં પલાળી રાખી છે, જેથી એનો ફ્લેવર મસ્ત આવે અને પાણી સાથે એડ કરવાથી કોઈ મસાલો બળશે નહીં અને મસ્ત એવી સુગંધ આવશે. દોસ્તો લો, આપણું આ બધો વઘાર પૌવાની અંદર એડ કરવાનો છે. વાલા મિત્રો, આ બધું ખૂબ સારી રીતે હળવા હાથે મિક્સ કરજો. દોસ્તો, આવી ઝીણી ઝીણી બાબતો પૌવાના ટેસ્ટે ખૂબ ટોપ લેવલે લઈ જશે, તો આ બધું ધ્યાન રાખજો. બસ આને પણ હળવા હાથે મિક્સ કરી લો. બીજી એક વાત કહેવાની કે હવે એક ખાસ ઇમ્પોર્ટન્ટ ટીપ્સ આવશે દોસ્તો. અહીંયા આપણે આપણા પૌવાને અલગ ટ્રીટમેન્ટ આપીશું. જુઓ, અહીંયા તળિયું ડૂબે એટલું જ પાણી એક તપેલીમાં લીધું છે અને એની ઉપર આ રીતે પૌવા આપણે સ્ટીમ કરવાના છે દોસ્તો. સ્ટીમ પણ સ્ટીમ પણ કેટલા કરવાના? છથી સાત જ મિનિટ, વધારે પણ નહીં અને ઓછા પણ નહીં. બસ લો, આપણા પૌવા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે અને એની અંદર લીંબુ નાખો, જેથી ખાટ મીઠો ટેસ્ટ મસ્ત આવે. હવે સર્વિંગ કરવામાં બહુ જ ધ્યાન આપવા જેવી બાબત છે કે એની અંદર અલગ અલગ પ્રકારના ઇન્ગ્રેડિયન્ટ આવશે. જુઓ દોસ્તો, બજારની અંદર જીરાવન મસાલો હવે તો આસાનીથી જ મળી રહે છે, એટલે બનાવવાની કોઈ ઝંઝટ જ નથી દોસ્તો. તો એ મસાલો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તો બજારમાંથી જીરાવન મસાલો લાવો અને ઈચ્છો તો આપ બનાવી પણ શકો છો. દોસ્તો, આ જીરાવન મસાલાથી જ પૌવાનો ટેસ્ટ ડબલ થશે. સાથે સાથે અહીંયા રતલામી સેવ અને મસ્ત એવી ક્રન્ચીનેસ આવે એટલા માટે આપણી મોળી બુંદી. વાહ, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એટલો મસ્ત આપણી આ ડીશ બનવાની છે. બસ ત્યારબાદ થોડી ડુંગળી એડ કરીએ અને આપની શ્રદ્ધા અનુસાર ધાણા તો હોય જ. બસ થોડુંક મસ્ત ડિઝાઇનમાં દેખાય એટલા માટે દાડમના દાણા. લો, આપણા આ ઇન્દોરી પૌવા તૈયાર છે. એકવાર જરૂર ટ્રાય કરજો અને ગરમા ગરમ ચાય સાથે સર્વ કરજો. આપના પરિવારના બધા સભ્યોની સવાર આનંદિત અને મોજવાળી બની જશે, ગેરંટી છે. તો દોસ્તો, અમારો આ પ્રયત્ન આપને ગમ્યો હોય તો પ્લીઝ એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ બટનને જરા ટચ કરી લેજો, જેથી આવા અવનવા વિડીયો આપના સુધી પહોંચતા રહે. તો આજના દિવસ માટે આટલું, અમને રજા આપો આવી જ નવીન રેસીપી માટે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. સબસ્ક્રાઈબ કરજો.